શેત્રુંજય ગિરિ પર્વતમાળાની આઠમી ટૂંક તાલાધ્વજ નગરી ખાતે શ્રી વિજય પ્રબોધ ચંદ્ર સુરીશ્વરજી મસાનો આદેશ મળતા તળાજામાં વસવાટ કરતા દરેક સમાજ જ્ઞાતિના ઘરથી લઈ ઝૂંપડપટ્ટી વાસીઓને પણ શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક ઉજવણીના ભાગરૂપે હર ઘર લાડુના અવસરે નગરના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રસાદ આપવા માટે એક લાખ દસ હજાર લાડવા તૈયાર કરવામાં આવ્યા છે. તળાજા જૈન સંઘ નગરમાં વસવાટ કરતા દરેક સમાજ, વિવિધ જ્ઞાતિના આગેવાનો, રાજકીય, સામાજિક અને નગરના સેવાભાવી વ્યક્તિઓને ગુરુવર્યના આદેશને લઈને ધર્મકાર્ય માટે એક મંચ પર લાવવામાં બીજી વખત સફળ રહ્યો છે. ચૈત્ર માસની સામૂહિક શાશ્વતી ઓળીની દસ દિવસ આરાધના ચાલતી રહી છે. તેની સાથે જ હર ઘર પ્રસાદના ભાગરૂપે જૈન ધર્મશાળા ખાતે તળાજાના જ રસોઈયા દ્વારા લાડુ અને સેવ બનાવવામાં આવી રહ્યા છે. સેવા કાર્યના ભાગીદાર અશોકભાઈ પટેલ એલવીએ જણાવ્યું હતું કે સેવ અને લાડુના હાલ દસ હજાર પેકેટ્સ તૈયાર કરવામાં આવી રહ્યા છે. એક પેકેટમાં દસ દસ લાડુ આવશે. હાલ એક લાખ દસ હજાર લાડુ બનાવવામાં આવ્યા છે. જ્ઞાતિ વાઇઝ લિસ્ટ મળ્યા પ્રમાણે હર ઘર પ્રસાદ પહોંચે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી તારીખ તેરને રવિવારના રોજ સામૂહિક ઓળીના પારણા કરવામાં આવશે. હાલ તળાજા જૈન સંઘમાં ઉત્સાહ સાથે ભક્તિમય વાતાવરણ બન્યું છે. તળાજામાં હરઘર લાડુનો ચકાચક મસાના આદેશને લઈને ગાંડાલાલ ડાયાલાલ શાહ ચંદુભાઈ અને ચીનુભાઈ નાણાવટી પરિવાર તથા નેતલભાઈ શાહ જય ઓટો પરિવારના નામે ઇતિહાસ બનશે.
બોલો સાચા દેવ સુમતીનાથ ભગવાન કી જય. શાસન સમ્રાટ પરમ પૂજ્ય આચાર્ય વિજય નેમી સુરીશ્વરજી મહારાજ કી જય. પરમ પૂજ્ય આચાર્ય વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ કી જય. તળાજાના આંગણે આજે એક ઐતિહાસિક ઉત્સવ ઇતિહાસ સર્જાવા જઈ રહ્યો છે. ચકાચક દાદાની નિશ્રામાં શાશ્વતી હોળીની આરાધના કરાવવા જ્યારથી આવી રહ્યા છે ત્યારથી એક આનંદનો, હર્ષનો, ઉલ્લાસભર્યું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. સાહેબજીની ઈચ્છાથી ચૈતર સુદ તેરસ તારીખ દસ ચાર બે હજાર પચીસને ગુરુવારે મહાવીર પરમાત્માનો જન્મદિવસ આવે છે. તે દિવસે સમગ્ર તળાજાની જનતાને ખુલ્લા દર દીઠ પ્રસાદીનું વિતરણ કરવાનું આયોજન તળાજા જૈન સંઘ તરફથી કરવામાં આવ્યું છે, જેમાં એક એક લાખ ને આઠ હજાર લાડુ બનાવવામાં આવ્યા છે, તેમજ દસ હજાર સેવના પેકેટ બનાવવામાં આવ્યા છે. જેના લાભાર્થી ચંદુભાઈ નાણાવટી, લીલાવંતીબેન રમણીકલાલ નાણાવટી, હસ્તે પુષ્પાબેન ચિનુભાઈ નાણાવટી, ગાંડાલાલ ડાયાલાલ પરિવાર અને મણિલાલ ગુલાબચંદ જય ઓટો એજન્સી, આ પરિવાર તરફથી સમગ્ર જનતાને પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે. પરમાત્મા મહાવીર સ્વામીનો છવ્વીસો ને પાંત્રીસમો જન્મદિવસ તળાજા સંઘની અંદર આનંદ અને ઉલ્લાસથી આચાર્ય ભગવાન પ્રબોધચંદ્ર મહારાજ સાહેબની નિશ્રામાં ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. હર ઘર હર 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 ઘર લાડુ, ઘર ઘર લાડુ. બોલો સાચા દેવ સુખીનાથ ભગવાન.